નર્મદા કેનાલમાં વધુ એક વખત ચાર જણા ડૂબ્યા. મુન્દ્રા તાલુકાના ભોરારા નર્મદા કેનાલમાં અકસ્માતે માતા અને તેના ત્રણ બાળકો પડી જતા અકસ્માત સર્જાયો હતો. આ વિસ્તારમાં વસતા સોઢા પરિવારમાં અરેરાટી વ્યાપી જવા પામે છે. સ્થાનિક તરવૈયાઓ અને ફાયર ફાઇટરની ટીમ તેમજ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે જઈને બચાવ કામગીરી આરંભી હતી, જેના કારણે માતાને બચાવી લેવાય છે. મુન્દ્રા ભોરારા નર્મદા કેનાલમાં ડૂબેલા ત્રણ બાળકોની ડેથ બોડી ફાયર ફાઇટરની ટીમે કેનાલમાંથી બહાર કાઢી. ભોરારા ગામના સોઢા કેમ્પમાં રહેતા સુરાજબા બહાદુરસિંહ સોઢા અને તેમના ત્રણ બાળકો હરદેવસિંહ બહાદુરસિંહ સોઢા, રવિરાજસિંહ બહાદુરસિંહ સોઢા અને યુવરાજસિંહ બહાદુરસિંહ સોઢા નામના ચાર જણાનું સમાવેશ થાય છે, જેમાં માતા સુરજબા શોધનું તરવૈયાઓ દ્વારા બચાવ કરવામાં આવ્યું છે. બચાવાયેલ મહિલા સુરજબાને સારવાર માટે મુન્દ્રાની સરકારી હોસ્પિટલમાં લઈ જવાયો છે. મુન્દ્રા તાલુકામાં અરેરાટી ફેલાવી દેનાર આ ઘટનાની જાણ મુન્દ્રા પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.